મારું નામ દિનેશભાઈ દુધાજી પંડ્યા આજ રોજ હું આ છેલ્લો વિડીયો બનાવી રહ્યો છું મારા વિરુદ્ધમાં મારા ભાણેજ પંડ્યા કિશનભાઈ બેચરભાઈ છેલ્લા ચાર વર્ષથી પાછળ પડેલ છે અને તેઓ મારા વિરુદ્ધમાં અન્ય ખૂબ અરજીઓ આર્થિદેશ કરેલી છે તે તપાસ કરાવતા કરાવતો હું પોતે થાકી ગયેલ છું અને તેઓ મને માનસિક ત્રાસ આપી અને મારી નાખવા માટેની કોશિશ કરી રહ્યા છે આજે મને બપોરે મારા ગામના વાઘેલા અશ્રમભાઈ શંકરભાઈ જેઓ મામદાર કચેરીમાં ક્લાક છે તેઓનો ફોન આવેલ અને જણાવેલ કે ગામના ચાર રસ્તા વાવ અરુણભાઈ આચાર્યની કોમ્પ્લેક્ષમાં ઓફિસ ચલાવતા ભાટોર ગામના ગોયલ તુલસીભાઈ અને ગોહિલ અનિલભાઈ મને બોલાવી તમારા ફોટા એમના પાસે છે અને તમે તમને બોલાવે છે અને તમે એમના પાસે સમાધાન કરી લો એના પછી મેં જાણવા મળ્યો કે દરજી મોનસિંહભાઈ ગોવાભાઈ તેમની દીકરી સોનલબેન અનિલભાઈ પ્રજાપતિ અને મહારાજ આસારામભાઈ આશારમભાઈ મહારાજ જ આશ્ર જેઓ પણ આ વાતમાં સામેલ છે આ બધાને પંડ્યા કિશનભાઈ બેચરભાઈની સૂચનાથી કોમ થયું હોય તેવી મને શંકા જાય છે અને આ બધાએ કાવતરો કરી અને પૈસા પડાવવા માટે મોરસોપાએ વારંવાર કરેલ છે મને જોણા મુજબ જેનો પણ ફોટો મને મળ્યો છે એ ફોટાવાળાને મારે કોઈ સંબંધ નથી અને એ નિર્દોષ પણ જ છે એ પણ કીધું કે અમારા પાસે પણ ખોટી ખોટી મોગણીઓ થઈ રહી છે એ ગરીબ માણસ છે અને સાંજે છ ને પંદરે મારા ઉપર એક છેલ્લે એકસો બાર નંબર મોબાઈલ નંબર હતો જેવું નામ જણાવતા હતા કિરણભાઈ નામ છે મારું અને તમારા ફોટોનું શું થયું છે અને તમે મારા પાસે આવી જાવ વીસ લાખ રૂપિયા લઈ નાકા સવારના તમારા ફોટા વાયલ કરી અને તમે જીવવાનું દઉં એવું કહેલ આ બાબતે મેં તરત જ વાવ પોલીસ સ્ટેશનની અંદર જે જે ભાઈ જમાદારને ફોન કરેલ જેઓ ડોટ ગોમ રજા ઉપર હતા મારો પાસેથી નંબર લીધેલો ને એ ફોન ઉપર પોતે વાત કરતા ફોન ઉપાડેલ નહીં અને એ ભાઈના મારા વોટ્સઅપ કોલમાં ચાર વખત વોટ્સઅપ કોલ આવેલા છે અને તેઓએ ફોટા મૂકીને તરત ડિલીટ કરી દીધા છે એક જ સેકન્ડ દેખાય રીતે અને તેઓ વારંવાર માંગણી કરતા હતા આની પાછળ આ મોટી આખી ગેંગ છે અને આ ગેંગ મને માનસિક ત્રાસ આપે છે હું મારા ફોનથી કંટાળાઈ ગયો તો મારા ભણેજે અગાઉ ગોવિંદભાઈ જિલ્લા આહિરા આહિરના નામે ઓળખાતા જેઓ વારંવાર ઇન્સ્ટાગ્રામમાં મારો પંદર દિવસ હરકીશને અને તેઓએ ચલાયેલું છે અને હરકિશને એને પચીસ લાખ રૂપિયાની ખંડણી આપી અને મને સસ્પેન્ડ કરવા માટે કાવતરું કરેલું હતું અને મારા વિશે મારા ભણેજે વારંવાર વીડિયાઓ બહાર પાડેલ છે જે મારા દીકરાઓ પાસે છે અને આ એક પણ કાવતરું આ બધા મેં નોમ જે લીધા એ તુલસી અનિલ અનિલ પ્રજાપતિ મનસિંહ ગોવાભાઈ દરજી એની દીકરી સોનલ અને આસારામભાઈ મહારાજ જેમનું નામ મારા આ લેખિતમાં સંપૂર્ણ લખેલું છે આ બધા એક લખીને ત્રાસ આપેલ છે અને હું માનસિક રીતે હવે કંટાળેલો હોય હવે મારે કોઈ જીવવાની આશા ન હોય આમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવાની થશે જય હિન્દ